રાખેલા ગિરિરાજ વેરહાઉસમાંથી મગફળી ચોરી થયાની ઘટના બની છે. નાફેડ દ્વારા ગોડાઉનમાં 57,600 મગફળીની ગુણી રખાઈ હતી, પરંતુ મેનેજરે વેરિફિકેશન માટે તપાસ કરતા માત્ર 56,388 ગુણી ઓછી જોવા મળી હતી. મગફળીની 1212 ગુણી ગાયબ થઈ ગયેલી જોવા મળી, જેને લઈને ગોડાઉનના મેનેજર અમિતકુમાર ગિલ્લાએ જેતપુર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. જોકે મગફળીની ચોરી થઈ કે પછી સગેવગે કરાઈ છે તેને લઈને જનમાનસમાં સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે કરોડોની મગફળી રખાયેલા ગોડાઉનમાં સીસીટીવીનો તદ્દન અભાવ હતો. જોકે ચોરીની ઘટના બન્યા પછી મેનેજરે ઢાંકપીછોડો કરવા માટે રાતોરાત CCTV નખાવી દીધા, ત્યારે નાફેડના અધિકારીની બેદરકારી પણ સામે આવી છે. CCTV અંગે નાફેડના અધિકારીએ કેમ તપાસ ન કરી તેને લઈને પણ સવાલ ઉભા થયા છે.
નાફેડ દ્વારા ખરીદી કરેલ જે મગફળીની છે તે રો હાઉસમાંથી છે તે ચોરીનો બનાવ છે તે સામે આવ્યો છે. ત્યારે જેતપુર શહેરમાં છે તે જુદા જુદા જે રો હાઉસમાં છે તે મગફળીને છે તે રાખવામાં આવી છે. ત્યારે 1212 ગુણી જેટલી છે તે મગફળીની છે તે આ રો હાઉસમાંથી છે તે ચોરી છે તે થઈ છે. ત્યારે અજાણ્યા શખ્સોએ છે તે જેતલસર રોડ ઉપર રાખેલ જે રો હાઉસમાંથી છે તે ભાડેથી રાખેલ જે ગિરિરાજ વેર હાઉસમાંથી છે તે નાફેડ દ્વારા ખરીદી કરેલ જે મગફળીની છે તે ચોરી છે તે થઈ છે. ત્યારે કહી શકાય કે જે રીતે મગફળી ચોરીથી ઘટનાની જે ફરિયાદ બાદ રાતોરાત છે તે રે હાઉસમાં છે તે CCTV છે તે કેમેરા છે તે ગોઠવી દેવામાં આવ્યા છે અને જે વે હાઉસમાંથી છે તે ભાડે રાખેલ ત્યારે નાફેડના જે અધિકારીઓ દ્વારા છે તે CCTV જે વ્યક્ત છે કે નહીં, તપાસ કેમ ન કરવામાં આવી તે એક મોટો સવાલ છે. ત્યારે જેતપુર તાલુકા પોલીસ દ્વારા છે તે તપાસ છે તે અત્યારે હાલ શરૂ છે તે કરી દેવામાં આવી છે કે કોણ શખ્સો હતા અને CCTV પણ છે તે અહીંયા રાતોરાત ગોઠવી દેતા અનેક એવા છે તે સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે. ધ્રુવ મારું, VTV news, Jetpur.
રાજ્યના કૃષિમંત્રીને માત્ર વિભાગનું મર્યાદિત કાર્ય કરવામાં જ રસ. પ્રજાના પૈસે થયેલી ખરીદીને ધુતારાઓ લૂંટે છતાં મંત્રીજી તો મર્યાદિત કામ જ કરશે. જેતપુરના ગોડાઉનમાંથી થયેલી મગફળી ચોરી મુદ્દે કૃષિમંત્રીનો ઉડાવ જવાબ. ગોડાઉનમાં ચોરીની ઘટના મારા વિભાગમાં ન આવતી હોવાનું કહીને રાઘવજી પટેલે હાથ ખંખેર્યા. ચોરીની ઘટના અંગે અમારા વિભાગને કોઈ નિસ્બત ન હોવાનું કૃષિમંત્રીનું બેદરકારી ભર્યું નિવેદન. સરકારે ટેકાના ભાવે મગફળીની સારી રીતે મગફળી પૂર્ણ કરી. ખરીદી પૂર્ણ થયા પછી એજન્સી અને નાફેડની જવાબદારી હોવાનું કહ્યું.
ટેકાના ભાવની ખરીદીનો પ્રશ્ન તો ઘણા સમય પહેલા પૂરો થઈ ગયો છે. રાજ્ય સરકારની આમાં કોઈ જવાબદારી નથી. સરકારે તો ટેકાની ખરીદી વ્યવસ્થિત થાય એના માટેના આયોજનમાં સક્રિય ભાગીદારી લીધી હતી. હવે આ પ્રશ્ન ખરીદ કરનાર સંસ્થા અને નાફેડ કેન્દ્ર સરકારના વિષય હસ્તકનો.
તો કિસાન કોંગ્રેસ ચેરમેન પાલ આંબલી આપણી સાથે ફોન લાઈન પર છે. પાલભાઈ, આજે જેતપુરમાં મગફળીની ચોરી થવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. બીજી તરફ કૃષિ મંત્રી કે જે ઉડાવ જવાબ આપી રહ્યા છે, આપની પ્રતિક્રિયા?
વત્સલભાઈ, મારે બે બાબતો ઉપર ખાસ કરીને પ્રકાશ પાડવો છે. પહેલી એ કે જે ગોડાઉનની અંદર મગફળી હતી એમાંથી 1212 ગુણી મગફળીની ચોરી થઈ ગઈ. આ ખબર ક્યારે પડી? કે જ્યારે એ ગોડાઉન મેનેજરની બદલી થતા નવા આવતા ગોડાઉન મેનેજરને જ્યારે ગોડાઉનનો ચાર્જ આપે ત્યારે એ મગફળીની ગુણી કાઉન્ટ કરવાની હોય. આ કાઉન્ટ કરતા ખબર પડી. માની લો કે બદલી જ ન થઈ હોત તો ખબર જ ન પડત. નંબર 2, જે ગોડાઉનની અંદર બહુ સ્પષ્ટ ગાઈડલાઈન છે કે જ્યાં CCTV camera ન હોય એવા ગોડાઉનની અંદર મગફળી રખાય જ નહીં, તો ત્યાં મગફળી રાખવામાં શા માટે આવી? મને ક્યાંક ને ક્યાંક શંકા છે કે એ ગોડાઉનની અંદર આ 1212 ગુણી એટલે લગભગ 3 ટ્રક થાય, 3 ટ્રક મગફળીની ગુણી કાઢી લીધી. હવે જો આમાં ખબર ના પડી હોત તો 5-7 દિવસમાં પાછી ઢેફા ધૂળ ઝાખરા ભરી અને એ ગોડાઉનમાં પાછી 3 ટ્રક એટલી ને એટલી ગુણી આવી જાત, એટલે બધું હમે નમું થઈ જાત, કોઈને કઈ ખબર જ ના પડે. પણ જે રીતે અત્યારે કૃષિ મંત્રી શ્રીએ જવાબ આપ્યો છે, આ સરકારમાં એક બાજુ એમ કે છે કે ડબલ એન્જિનની સરકાર છે, બીજી બાજુ એમ કે છે કે આ રાજ્ય સરકારનો વિષય નથી, કેન્દ્ર સરકારનો છે. જ્યારે રાજ્ય સરકારના વિષયની વાત આવે તો એમ કે છે કે આ કૃષિ વિભાગનો વિષય નથી, આ તો નાફેડનો વિષય છે. એટલે ભાઈ, તમે નાફેડનો વિષય હોય કે કૃષિ વિભાગનો વિષય હોય, રાજ્ય સરકારનો વિષય હોય કે કેન્દ્ર સરકારનો વિષય હોય, અમને જનતા તરીકે એટલી ખબર પડે છે કે અમારી તિજોરીમાં પંજો પડ્યો છે. જે આ બધાયના ભેગા થઈને આખા દિલ્હી બેઠા છે નરેન્દ્રભાઈ મોદી, એ જે તે સમયે એવું કહેતા હતા કે દેશની તિજોરી ઉપર અમે કોઈનો પંજો નહીં પડવા દઈએ, પણ તમારાથી ડોહાવ એક ગોડાઉન મગફળીનો નથી હચવાતો અને તમે દેશની તિજોરીની વાત કરો છો કે અમારા દેશની તિજોરીમાં તમે ગોડાઉન તો વ્યવસ્થિત રીતે હાચવી લ્યો. હવે ઈ ગોડાઉન નથી હચવાતો અને જ્યારે મીડિયા એને સવાલ કરે છે ત્યારે એમ કહે છે કે અમારા વિભાગમાં નથી આવતું. ભાઈ, વિભાગ તમારો હોય કે બીજાનો હોય, મહત્વની વસ્તુ એ છે કે જનતાની તિજોરીમાંથી ખેડૂતોની ખરીદેલી મગફળી ચોરાઈ છે. મગફળી ક્યારે ખડકી જાય છે, બારદાન ક્યારે ખડકી જાય છે, અને તમે દરેક વખતે એમ કહો છો કે અમારો આ વિષય નથી, તો તમારા વિષયમાં તમને ક્યાં ખબર છે? તમે એમ કહો છો કે ખાતરની એક બાજુ ઘટ નથી અને બીજી બાજુ ખેડૂતોની લાઈનો લાગે છે, તો એમાંય તમને ક્યાં ખબર રહે છે કે શું થાય છે? પ્રધાનમંત્રી પાક વીમા યોજના સંપૂર્ણ બંધ છે, તમને ખબર છે કે નથી ખબર? એટલે કૃષિ મંત્રી માત્ર અને માત્ર એક મોરું છે, એને જ્યાં સુધી ઉપરથી આદેશ ના આવે કે તમારે આ કે આ બોલવાનું છે, ઉપરથી લેસન આવ્યું એની પેલા તમે મીડિયા વાળા કૃષિ મંત્રીને પૂછી લ્યો કે આમાં તમારે શું કેવું છે, તો બિચારા આગળ જવાબ ના હોય ને, કારણ કે ઉપરથી જવાબ ના આવ્યો હોય, ઉપરથી લેસન ના આવ્યું હોય કે આજે હવે તમારે મીડિયામાં આ જવાબ આપવાનો છે, એની પેલા તમે ઉતાવળા થઈ ગયા. જો તમે 2-4 કલાક પછી એને પૂછ્યું હોત તો ત્યાં તો એને લેસન આવી ગયું, તો એ પછી પઢાવેલા પોપટની જેમ બોલી જાત.
પાલભાઈ, આખો જે કિસ્સો પ્રકાશમાં આવ્યો છે એમાં ઘણા બધા લોકોની જે કામગીરી છે શંકાના ઘેરામાં આવી રહી છે. એક તો કે ગોડાઉનમાં CCTV નથી, બીજી વસ્તુ જે રીતે તમે કહ્યું કે 1200 થી પણ વધારે આ ગુણીઓ છે, એટલે કે 3 ટ્રક જેટલી ગુણીઓ થાય, તો આટલી બધી ગુણીઓ ત્યાંથી ચોરી થઈ ગઈ તો શું કોઈને ખબર જ ન પડી? બીજી વસ્તુ એ છે કે શું લાગે છે તમને કે ચોરી થઈ છે કે પછી આ જે મગફળીની ગુણીઓ છે એ સગે વગે કરી દેવામાં આવી?
જો બહુ સ્પષ્ટ વાત છે, આ ભાજપ અને એના મળતિયાઓ મગફળીની જે મગફળી છે એ મગફળીની અંદર કેવી રીતે બદલો કરવા એના બહુ માહિત, બહુ હોશિયાર છે. એમાં એના જેવી હોશિયારી બીજા કોઈની છે જ નહીં, બરાબર છે? એટલે બહુ સમજી શકાય એવી રીતે જ્યાં જે ગોડાઉનની અંદર CCTV ના હોય ત્યાં મગફળી રાખી છે, ત્યાંથી મગફળીના બદલા લાગે છે. અને આ બદલા ત્યાં હું એમ કહું, માની લો CCTV camera નથી, એક મિનિટ પૂરતા માની લઈએ, બરાબર છે, તો ત્યાં ચોકીદાર નહોતો, ત્યાં ગોડાઉનનો સુપરવાઇઝર નહોતો, બધા જ સાથે મળી અને દેશની તિજોરીમાં પંજા પાડે છે. મૂળ વાત આ છે, બરાબર છે? કોઈ પણ રીતે એની હાવ કેવી રીતે મગફળી કૌભાંડ કરવું એના જ આયોજનો થતા હોય છે અને એના ભાગરૂપે આ થયું છે. પણ એમાં તકલીફ એ થઈ કે જેમ તમે રાઘવજીભાઈ આગળ લેસન પહોંચે એની પેલા પહોંચી ગયા, એમ આ 1212 ગુણી 31,64,000 નો માલ બહાર નીકળી ગયો, પણ પાછો એમાં ખરાબ માલ આવે એની પેલા બિચારાની બદલી થઈ, એટલે આખે આખું આ કૌભાંડ થતું થયું.
બિલકુલ પાલભાઈ, હવે આખો કિસ્સો પ્રકાશમાં આવ્યા બાદ આગળ શું કાર્યવાહી થાય છે અને શું ખુલાસા થાય છે તો સમય સાથે જ ખબર પડશે. આપ વીટીવી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો જેતપુરમાં સરકારે ભાડે રાખેલા ગોડાઉનમાંથી 1200 કરતા પણ વધારે ગુણી મગફળીની ચોરી થઈ ગઈ છે અને હવે આ જે આખો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે ત્યારબાદ કૃષિમંત્રીએ હાથ ઊંચા કરી દીધા છે, કહ્યું કે આ જવાબદારી અમારા વિભાગની નથી. કૃષિમંત્રી રાઘવજી પટેલે ઉડાવ જવાબ આપ્યો છે. ત્યારે બીજી તરફ આપણી સાથે કોંગ્રેસ નેતા પાલ આંબલિયા ફોનલાઈન પર હતા. તેમણે સીધે સીધો આક્ષેપ કર્યો છે કે તમામ લોકોની મિલીભગત છે અને જે આ જનતાની તિજોરી છે, આ સરકારની તિજોરી પર પંજો પાડ્યો છે અને જે આ મગફળીની ચોરી થઈ છે એ સમજી વિચારીને કરવામાં આવેલું ષડયંત્ર છે અને તમામ લોકોની મિલી ભગત છે. અને આ જે નિયમ છે કે CCTV વગરનું જે ગોડાઉન છે તેમાં મગફળી કે કોઈ પણ પ્રકારનું જણસ રાખવી ન જોઈએ, તો શા માટે CCTV વગરના ગોડાઉનમાં રાખવામાં આવી હતી તે પણ એક સવાલ ઉઠાવ્યો છે. અને આ જે કિસ્સો પ્રકાશમાં આવ્યો છે ત્યારબાદથી અનેક લોકોની કામગીરી શંકાના ઘેરામાં આવી છે. જેતપુરના ગોડાઉનમાં મગફળીની ચોરી મુદ્દે કોંગ્રેસના સરકાર પર ભ્રષ્ટાચારના આરોપ. ગોડાઉનમાં CCTV ન હોવા અંગે શહેર કોંગ્રેસ પ્રમુખે સવાલ ઉઠાવ્યા. અત્યાર સુધી ચોરીની ખબર કેમ ન પડી હોવાનું કહી સરકારને ઘેરી. 2018માં મગફળીમાં કાંકરા ભેળવીને કૌભાંડ કરાયું હતું. ગોવિંદ ડોબરિયાએ આ આક્ષેપો લગાવ્યા છે.
ઘણા સમય પહેલા કે અંદાજે 2008-18ની અંદરમાં મગફળીનું જેતપુરમાં કૌભાંડ થયું હતું. એમાં કાંકરા ફેરવી દેવામાં, એમાં ઘણા આરોપી વિરુદ્ધ ફરિયાદ થઈ હતી. મોટું કૌભાંડ હજી જોવામાં આવે તો બીજું કૌભાંડ અત્યારે એ જેતપુરની અંદરમાં જેતલસર ગામ છે, ત્યાં સેન્ટ્રલ વેરહાઉસ કોર્પોરેશનનું ભાડે રાખેલ ગિરિરાજ વેરહાઉસ છે. એમાંથી 1212 ગુણી કે એક ગુણીની કિંમત 2611 રૂપિયા હોય, એટલે કે 31 લાખ ઉપરાંતની ચોરીનો ગુનો જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં 5 તારીખના રોજ નોંધવામાં આવેલો છે. જોવામાં આવે તો અત્યારે સરકારશ્રી જે રાખવાના હોય છે કોર્પોરેશન રો હાઉસ વેરહાઉસ રાખવાના, એમાં CCTV camera રાખવાના હોય છે, એના સિક્યોરિટી રાખવાના હોય છે. અને તદુપરાંત જોવામાં આવે તો 1212 ગુણીની ચોરી થઈ ગઈ, ત્યાં લગન અધિકારીઓ હતા ક્યાં?